મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, 15 નવેમ્બર 2024 અને શુક્રવારના દિવસે કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળી છે. આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે માત્ર એક ચપટી હળદર ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે દેવ દિવાળી અને પૂનમનો દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીકવાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી, તે આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. જો તમે પણ શુક્રવારે એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવા માંગો છો, તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે દેવ દિવાળીની રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી હળદરનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને હળદરનો આ ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીંતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય.
જે પણ વ્યક્તિએ હળદરનો આ ઉપાય સમજી લીધો છે તેને પુનમ અને દેવ દિવાળીની રાત્રે આ હળદરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી મળશે. કારણ કે 15 નવેમ્બર 2024 પુનમ અને દેવ દિવાળી શુક્રવારના દિવસે છે. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. તેથી આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીને કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષ કાળમાં કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળ સમય ક્યારે હોય છે? તો જુઓ, પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તેથી તમે આ હળદરનો ઉપાય સાંજે 6 વાગ્યાથી સવારે 7 વાગ્યાની વચ્ચે કરી શકો છો. હજુ પણ ઘણા લોકોને આ પ્રશ્ન ચોક્કસ થતો હશે કે અમે નોકરીએ જઈએ છીએ, કામ માટે બહાર જઈએ છીએ, જેથી ઘરે આવવામાં મોડું થાય તો હવે શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન નથી કરી શકતા, તમને ઘરે આવવામાં મોડું થાય, સાંજે 7 વાગ્યા સુધી પહોંચી શકતા નહીં, તો તમે આ ઉપાય રાત્રે 7 વાગ્યાથી લઈને રાત્રે બપોર વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે 15 નવેમ્બર 2024 પુનમ અને દેવ દિવાળીનો દિવસ છે. આ કારતક મહિનાની પુનમ અને દેવ દિવાળીની રાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ દિવસે ચંદ્ર તેના સંપૂર્ણ 17 કળાઓ સાથે અવતરિત થાય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. પૂનમના દિવસે આ ઉપાય સમય મર્યાદામાં કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણોસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તેમાં કોઈ સમસ્યા નથી. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે, કારણ કે પૂનમના દિવસે ખાસ કરીને ચંદ્રદેવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે અને હાલ કારતક મહિનો ચાલી રહ્યો છે. તો સમજી લો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર કરશે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે.
આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે, સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે. તો જુઓ, જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપાય કરો છો ત્યારે તમે સીધા શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. જ્યારે માતા તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. તમે બધા જાણો છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ ભગવાન અધૂરા છે. હવે તમારે આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં ધીમે ધીમે હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછા 11 વખત કરવો. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. તો જુઓ, જે વ્યક્તિ પુનમ અને દેવ દિવાળી પર આ ઉપાય કરે છે તો સમજી લો કે 7 પેઢીની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે. કારણ કે હળદર સામાન્ય નથી. તમે જોયું હશે કે આ પાંચને જે પણ લગ્ન કે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ થાય છે. હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. પુનમ અને દેવ દિવાળીના દિવસે આ ખૂબ જ સારો ઉપાય છે. તેથી આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. તમારી દરેક આર્થિક સમસ્યા દૂર થાય છે. જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા ઘરમાં આવે છે પણ લાંબો સમય ટકતા નથી, નકામા ખર્ચા વધી ગયા છે, તો ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી સમસ્યા સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે પછીના ઉપાય વિશે વાત કરીએ જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલ છે અને આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે છે. આ ઉપાય કરવા માટે તમારે હળદર લેવાની છે જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. અહીં તમારે દળેલી હળદર લેવાની છે અને તમારે થોડું પાણી નાખીને તેની અડધી જાડાઈની પેસ્ટ બનાવવાની છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે.
કેટલા સ્વસ્તિક બનાવવાના છે? ઘરમાં તમે જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સ્વસ્તિક બનાવવાનો છે. જ્યાં પણ પૈસા રાખો ત્યાં તેના પર હળદર લગાવીને સ્વસ્તિક બનાવો. હવે બીજો સ્વસ્તિક ક્યાં બનાવવાનો છે? બીજો સ્વસ્તિક ઘરના મંદિરમાં બનાવવાનો છે. હવે પછીના બે સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે. મુખ્ય પ્રવેશ દ્વારની બહાર બે સ્વસ્તિક, એક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. પુનમ અને દેવ દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે, કારણ કે હળદરનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને મહાલક્ષ્મી ત્યાં હંમેશા હોય છે જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. હવે વાત કરીએ કે જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી જે ઉર્જા વહે છે, આખા ઘરમાં ઉર્જા ફેલાય છે, તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરથી સ્વસ્તિક બનાવો છો, ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજેથી મા લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક કરો છો તો મા લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુનું પ્રતીક દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે અને જે વ્યક્તિ તેના ઘરના મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવે છે તેને સમજી લેવું કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. આ હળદરના સ્વસ્તિકનો ઉપાય પુનમ અને દેવ દિવાળીના દિવસે ખૂબ જ સારો છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ મનોકામના છે જે હજુ અધૂરી છે, પૂર્ણ નથી થઈ રહી, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તમે બધા જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે. હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂરી કરશે. હવે તમારે 5 તુલસીના પાન લેવાના છે. તમારે આ 5 તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે.
તમારા ઘરના મંદિરમાં આ કરવું તમારા માટે વધુ સારું રહેશે. તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ 5 તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો 11 વાર જાપ કરવાનો છે. અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે. તમારી જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય, ઘરમાં ઘણો નકામો ખર્ચો થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો, કારણ કે આ દિવસે પુનમ અને દેવ દિવાળી છે. આ દિવસ એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુજી પાસેથી જે પણ માગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરશે. આ પૂનમના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, તેને પહેલાથી જ તોડીને રાખવા જોઈએ. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ. જો તમારા જીવનમાં આર્થિક સંકટની સમસ્યા છે, સખત મહેનત કર્યા પછી પણ એ મહેનતનું ફળ મળતું નથી, તો પૂનમની રાત્રે સૂતા પહેલા તમારે આ ચમત્કારી દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો જુઓ, દીવો આપણા ઘરની બધી નકારાત્મક શક્તિઓને બહાર કાઢી નાખે છે. તમને આ ઉપાય વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે અને આ ઉપાય પુનમ અને દેવ દિવાળીના દિવસે કરવામાં આવે છે. તો આ ઉપાય માટે તમારે તુલસીજીની સૂકી ડાળી લેવાની છે. જો તમારી પાસે જૂની તુલસીની લાકડી હોય તો પણ તમે તેને લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીની ડાળી સુકાઈ ગયેલી હોય તો તમે તેની ડાળીએ તોડીને તેનો ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે તમારે સૂર્યાસ્ત પહેલા તુલસીની ડાળી તોડવી જોઈએ અને આ દિવસે લાકડી તોડવી નહીં. તો આ ઉપાય માટે સૌ પ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો તમામ દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને દીવાની અંદર લીધેલ તુલસીજીનું લાકડું પણ રાખવું પડશે. જે આ તુલસીજીનું લાકડું છે, તમારે તેની ચારે બાજુ સારી રીતે ઘી લગાવવાનું છે. જો તમે આ ઉપાય કરો છો અને તે લાકડું ખૂબ જ ઝડપથી બળી જાય છે, તો તેના માટે આપણે એક કાર્ય કરવું પડશે. તમારે થોડું તૃણ લેવાનું છે અને તમે લીધેલા તુલસીજીના લાકડાની આસપાસ તેને સારી રીતે લપેટી લો. તુલસીની ડાળી પર રૂ વીંટાળ્યા પછી તમારે તેને ઘીમાં સંપૂર્ણપણે બોળી દેવાનું છે.
હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે. હવે તમારે આ દીવો ક્યાં પ્રગટાવવાનો છે? તમારે ભગવાન વિષ્ણુની સામે અથવા ભગવાન શ્રી રામની સામે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ, જે પણ ભગવાન વિષ્ણુના અવતાર હોય તેની સામે પ્રગટાવવાનો છે, અથવા તો માતા તુલસીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. જે કોઈ તુલસીજીની લાકડીમાંથી આ દીપ દાન કરે છે તેને જીવનમાં ક્યારેય કોઈ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. એટલા માટે તમને વર્ષમાં માત્ર એક જ વાર આ સમય મળે છે. આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ બીજા ઉપાય વિશે, જે તમારે પૂનમ અને દેવ દિવાળીના પછીના દિવસે એટલે કે શનિવારે કરવાનો છે. 15 નવેમ્બર 2024 શુક્રવારનો દિવસ એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રિએ ખીર બનાવો અને તેને ચાંદનીમાં રાખો અને તેને શનિવારે એટલે કે પછીના દિવસે સવારે સૂર્યોદય પહેલા ખાઈ લો અને તેને પ્રસાદ તરીકે બધાને વહેંચો. આમ કરવાથી ચંદ્રદેવની કૃપા તમારા પરિવાર ઉપર હંમેશા બની રહેશે અને આ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. પૂનમ અને દેવ દિવાળીના દિવસે દિવસે માતા ગાયને લીલું ઘાસ ખવડાવવાનો પ્રયાસ કરો. પૂનમ અને દેવ દિવાળીના દિવસે કયા કામ ન કરવા જોઈએ? આ દિવસે ડુંગળી અને લસણનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. આ દિવસે તમારે તમારા ઘરને પહેલાથી જ સારી રીતે સાફ કરવું પડશે, કારણ કે આ દિવસ એટલે કે દેવ દિવાળી અને પૂનમની રાત દેવી લક્ષ્મીની પૂજા માટે ખૂબ જ શુભ છે. આ દિવસે માતાજીને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે જેમ તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો તો દેવી લક્ષ્મી આપોઆપ તમારા પર પ્રસન્ન થઈ જાય છે. બસ આ ઉપાય દેવ દિવાળીની રાત્રે સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ સાથે કરો. જો તમને આ પ્રસન્ન કરો છો તો દેવી લક્ષ્મી આપોઆપ તમારા પર પ્રસન્ન થઈ જાય છે. બસ આ ઉપાય દેવ દિવાળીની રાત્રે સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ સાથે કરો. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને Goga Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.